વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠની સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો ચોથો પાઠ છે એહી સુધીર, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને પણ ખાસ તો શેર કરજો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને નોખા નોખા વિષયના વિડીયો મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે એહી સુધીર. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે વિકલ્પો. ચાલો, એમાં પેલું છે બાલા કુત્ર ગચ્છંતી, તો જવાબ આવશે ડી ખેલના ગણમ. પછી બીજું છે ધાવનમ ઇતિ શબ્દસ્ય ક અર્થ, તો જવાબ આવશે બી દોડ. પછી ત્રીજું છે બાલા કેન વ્રજ કાયતમ વિંદંતી, તો જવાબ આવશે ડી ધાવન કૂદનમ ચલને ખેલે. પછી ચોથું છે પુષ્પ વાટિકામ શબ્દનો સમાનાર્થી જણાવો, તો જવાબ આવશે બી ઉદ્યાનમ. પછી પાંચમું છે બાલા કમ અર્ચંતી, તો જવાબ આવશે સી વિઘ્ન વિનાશકમ. પછી છઠ્ઠું છે વિઘ્ન વિનાશકમ કહ, તો જવાબ આવશે ડી ગણપતિ. પછી સાતમું છે પ્રણવ શું મેળવે છે, તો જવાબ આવશે એ જ્ઞાનનો ખજાનો. પછી આઠમું છે મનસા શબ્દનો અર્થ જણાવો, તો જવાબ આવશે સી મન વડે. પછી નવમું છે વયમ કશ્ય હિતાર્થમ જીવામ, તો જવાબ આવશે સી સ્વદેશસ્ય. પછી દસમું છે બાલા કશ્ય સેવા સત્કારે તત્પરા, તો જવાબ આવશે એ ભારત માતુ. પછી આગળ આવે છે બીજો શબ્દ ખાલી જગ્યા પૂરો. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે ખેલના ગણમ ગચ્છામ. પછી બીજું છે વ્રજકાયતામ વિંદામ. પછી ત્રીજું છે વયમ સર્વે બાલાહ જ્ઞાનનિધિ સંજીન્યામ સંજીનુયામ. પછી ચોથું છે વયમ સર્વે જ્ઞાનવારિધૌ વિહરામ. પછી આગળ આવે છે ત્રીજું ખરા કે ખોટાની નિશાની કરીને જણાવો. એમાં બીજું પેલું છે બાલા આગંતી ખેલંતી ચ, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે બાલા વિવિધે ખેલે વ્રજકાયતામ વિદંતી, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે સુશીલા જ્ઞાનવારિધો વિહરતી, તો જવાબ આવશે ખોટું. પછી જવાબ આવશે ચોથું બાલા સ્વહિતાય જીવિતુમ ઈચ્છામ, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે ગુરુજનસ્ય સેવા સત્કારમ વયમ કર્તુમ ઈચ્છામ, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. એમાં આપેલું છે સુધીર અને સુવિક્રમ ક્યાં જાય છે, તો કે સુધીર અને સુવિક્રમ રમતના મેદાનમાં જાય છે. પછી બીજું છે વ્રજ જેવું શરીર કેવી રીતે મેળવાય, તો કે દોડવાની, કૂદવાની અને ચાલવાની રમતો વડે વજ્ર જેવું શરીર મેળવાય. પછી ત્રીજું છે જ્ઞાનના સાગરમાં કોણ કોણ વિહરવા માગે છે, તો કે શારદા, ગિરજા અને વરદા જ્ઞાનના સાગરમાં વિહરવા માગે છે. પછી ચોથું છે જ્ઞાનનો ખજાનો કોણ કોણ મેળવવા ઈચ્છે છે, તો કે દિનેશ, પ્રણવ અને ગણેશ જ્ઞાનનો ખજાનો મેળવવા ઈચ્છે છે. પાંચમું છે કેવા ગુરુજનોને અનુસરવું જોઈએ, તો કે તન અને મનથી લોકોનું હિત આચરતા ગુરુજનોનું અનુસરણ કરવું જોઈએ. પછી છઠ્ઠું છે કોના હિત માટે જીવવું જોઈએ, તો કે દેશના હિત માટે જીવવું જોઈએ.
પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. એમાં પેલું છે વજ્રકાયતામ કથમ વિંદામ, તો કે ધાવનમ કૂદનમ ચલને ખેલે વ્રજકાયતામ વિંદામ. પછી બીજું છે કુસુમે કમ અર્ચામ, તો કે કુસુમે વિઘ્ન વિનાશકમ દેવમ અર્ચામ. પછી ત્રીજું છે બાલા કસ્ય સંચય કુર્વંતી, તો કે બાલા જ્ઞાનસ્ય સંચયમ કુર્વંતી. પછી ચોથું છે બાલા કુત્ર વિહર્તુમ ઈચ્છંતી, તો કે બાલા જ્ઞાન વારિધો જ્ઞાન સાગરે વિહર્તુમ ઈચ્છંતી. પછી પાંચમું છે બાલા સદા કાન અનુગચ્છામ, તો કે બાલા સદા ગુરુજનાનામ અનુગચ્છામ. પછી છઠ્ઠું છે કસ્ય હિતાર્થમ જીવામ, તો કે વયમ દેશસ્ય હિતાર્થમ જીવામ. પછી છઠ્ઠું છે સાચા શબ્દ પર સાચું કરો. ચાલો, કુર્દનમ એટલે કે કૂદવું, નિધિ એટલે કે ખજાનો, વારિધો એટલે કે સાગરમાં, સંચિન્યમ એટલે કે મેળવીએ, વિહરામ એટલે કે વિહરીએ. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે ધાતુ પરથી ક્રિયારૂપ બનાવો. ચાલો, ઉદાહરણ આપ્યું છે ગચ્છ એટલે કે ગચ્છામ. ચાલો, પછી પેલું છે અનુગચ્છ એટલે કે અનુગચ્છામ, નય એટલે કે નયામ, પીબ એટલે કે પીબામ, વિંદ એટલે કે વિંદામ. ચાલો, પછી આઠમો પ્રશ્ન છે ઉચ્ચારણ કરો અને લખો. તો ચાલો, આ બધા સુવિક્રમ, ખેલના ગણમ, વ્રજકાયતામ, મૃણાલિની, કુસુમે વિરધાય, સંચિન્યુઆયમ, જ્ઞાનવારિધો, અનુગચ્છામ, આ બધા શબ્દો બોલવાના છે અને આ ખાલી જગ્યામાં તમારે એના શબ્દો વળી પાછા લખવાના છે. ચાલો, પછી આગળ નવમો પ્રશ્ન છે ઉદાહરણ પ્રમાણે ક્રિયા આધારિત શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. ઉદાહરણ તરીકે ગચ્છામ, તો ગચ્છામ જેવા જેવા શબ્દો કયા છે? તો કે વિંદામ, અર્ચામ, સંચિન્યુયામ, વિહિરામ, અનુગચ્છામ અને જીવામ. પછી આગળ દસમો પ્રશ્ન છે શ્લોક પૂર્ણ કરો. એમાં પેલું છે એહી સુધીર, તો કે એહી સુધીર એહી સુવિક્રમ ખેલના ગણમ ગચ્છામ, ધાવન કુર્દન ચલને ખેલે વ્રજકાયતામ વિંદામ. પછી આગળ આવે છે બીજો શ્લોક એહી સુશીલે વાળો, તો કે એહી સુશીલે એહી મૃણાલિની પુષ્પ વાટિકામ ગચ્છામ, વિવિધે કુસુમે વિધાય માલમ વિઘ્ન વિનાશ કમર્ચામ. પછી ત્રીજું છે એહી દિનેશ, તો કે એહી દિનેશ પ્રણવ ગણેશ જ્ઞાનનિધિ સંચિન્નુયામ, એહી શારદે ગિરજે વરદે જ્ઞાનવારિધો વિહરામ. પછી ચોથું છે તન્વા મનસા હિતમ ચરન સદા ગુરુના અનુગચ્છામ, ભારત માતુ સેવા સત્કરમ દેશ હિતાર્થ જીવામ. ચાલો, પછી અગિયારમો પ્રશ્ન છે નીચેના શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ચાલો, એમાં પહેલો શ્લોક છે એહી સુધીર એહી સુવિક્રમ ખેલના ગણમ ગચ્છામ, ધાવન કુર્દન ચલને ખેલે વ્રજ કાયતામ વિંદામ. તો કે આવ સુધીર આવ સુવિક્રમ, આપણે રમતના મેદાનમાં જઈએ, આપણે દોડવાની, કૂદવાની, ચાલવાની રમતો વડે વ્રજ જેવું મજબૂત શરીર પ્રાપ્ત કરીએ.
પછી આગળ બીજું છે, એહી સુશીલ એહી મૃણાલિની પુષ્પ વાટિકામ ગચ્છામી વિવિધે કુસુમે વિધાય માલા વિઘ્ન વિનાશ કમરચામ. તો કે સુશીલા આવો, મૃણાલિની આવો, આપણે ફૂલવાડીમાં જઈએ. આપણે વિવિધ ફૂલો વડે માળા બનાવીને વિઘ્ન વિનાશકને, વિઘ્ન વિનાશક એટલે કે ગણેશજીને પૂજીએ. પછી આગળ ત્રીજું છે, એહી દિનેશ પ્રણવ ગણેશ જ્ઞાનનિધિ સંજીવન્યામ એહી શારદે ગિરજે વરદે જ્ઞાન વારિતો વિહરામ. એટલે કે દિનેશ પ્રણવ ગણેશ આવો, આપણે જ્ઞાનનો ખજાનો મેળવીએ. શારદા ગિરજા વરદા આવો, આપણે જ્ઞાનના સાગરમાં વિહાર કરીએ. પછી આગળ આવે છે ચોથો શ્લોક, તન્વા મનસા હિતમ ચરંત સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુ સેવા સત્કારમ દેશ હિતાર્થ જીવામ. તો કે આપણે તન અને મનથી લોકોનું હિત આચરતા ગુરુજનોને હંમેશા અનુસરીએ. ભારત માતાનો સેવા સત્કાર કરવા આપણે દેશ કલ્યાણ માટે જીવીએ. ચાલો, તો આ હતા તમારા ગુજરાતીમાં શ્લોકનું ભાષાંતર. એ આપણે પૂરું કર્યું, બરાબર છે. અહીંયા પાઠ પણ તમારો આગળ થાય છે પૂરો. અને વધારે વીડિયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો. અહીંયા નોખા નોખા વિષયના આપણે છ સાત આઠ પાંચના આઈડિયલની સ્વાધ્યાય પોથીના વીડિયો મૂકેલા છે, તો અહીંયાથી પણ પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો. અને ખાસ તો તમારા જે મિત્રો હોય તો એને પણ આપણે ભલામણ કરીએ કે તમારા મિત્રોને પણ ખાસ ને ખાસ આપણે વીડિયો મોકલજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વીડિયો પહોંચી શકે અને બીજા પણ વિદ્યાર્થીઓ આપણી ચેનલમાંથી ભણી શકે. તો ખાલી એટલી આજે આપણે રિક્વેસ્ટ કરી છે, ખાસ તમારા બધા મિત્રોને આપણો વીડિયો જે છે તે શેર જરૂરથી કરજો. ચાલો, તો વળી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો ચેનલ આપણી D Solution.